નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે આવી રીતના લીંબુના ફાડું કરીને તમે એને ગેસ ઉપર મૂક્યું છે? જો ના મૂક્યું હોય તો હવે મિત્રો તમે આ વિડીયો જોયા પછી એવું કરવાના છો. મિત્રો, તમારે શું કરવાનું છે? તમારે એક લીંબુ લેવાનું છે અને એને બે ફાડા કરી લેવાના છે. ઉપરનો ભાગ તમારે નાનો રાખવાનો છે અને હવે તમારે ગેસ ચાલુ કરવાનું છે અને જે આ ફાડું છે લીંબુનું એ તમારે ધીમા ગેસે ગેસ ઉપર તમારે ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. હવે મિત્રો, તમારે તેની ઉપર તમારે હળદર થોડી ઉમેરવાની છે અને ત્યારબાદ તેને તમારા ચમચીની મદદથી આખા ફાડાની અંદર હળદરને કરી લેવાની છે અને ત્યારબાદ તેની અંદર થોડો તમારે મરી પાવડર ઉમેરવાનો છે અને ફરીથી તમારે ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો, આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનો સ્પેશિયલ thanks બ્રિજેશભાઈને ધનસુરાથી, જેટી પટેલને સુરતથી, કૈલાસબેનને પાદરાથી, મોહમ્મદભાઈને ધોળકાથી અને હંસાબેન જોશીને ભાવનગરથી જાય છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો, વ્યવસ્થિત આપણે જે ગેસ ઉપર જે લીંબુ મૂકેલું તેના ઉપર આપણે હળદર અને મરી પાવડર નાખીને મિક્સ કરી લીધું છે. હવે મિત્રો, તમારે તેની ઉપર શુદ્ધ મધ તમારે તેની અંદર થોડું ઉમેરવાનું છે. મિત્રો, શુદ્ધ મધ નાખવાનું છે. ડુપ્લિકેટ અત્યારે બજારની અંદર મળે છે, પણ તમારે તેનો ઉપયોગ નથી કરવાનો. તમારી પાસે જે શુદ્ધ મધ હોય એ તમારે ઉપર ઉમેરવાનું છે અને ફરીથી તમારે ચમચીની મદદથી બધું મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ જે બાકીનું જે બધા લીંબુનું ફાડું વધ્યું છે એ તમારે એના ઉપર મૂકી દેવાનું છે. આવી રીતના મિત્રો, તમારે 1 મિનિટ સુધી હવે ધીમા તાપે ગરમ કરવાનું છે. લીંબુ ગરમ થશે એટલે સ્વાભાવિક છે કે તેમાંથી રસ બહાર નીકળશે, પણ થોડો રસ ભલે બહાર નીકળી જાય, પછી તમારે 1 મિનિટ સુધી ગરમ કરવાનું છે અને 1 મિનિટ સુધી ગરમ થઈ જાય ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે. હવે મિત્રો, તમને આનો ઉપયોગ જણાવી દઉં તો જે લોકોને ખૂબ જ જૂની ઉધરસ હોય કે મતલબ દવાથી પણ ના મટતી હોય અથવા ઉધરસ જાતી જ ના હોય, તો મિત્રો એના માટે અક્ષીર દેશી ઉપાય છે. તમારે મિત્રો આ જે લીંબુ છે એને તમારે ચૂસી લેવાનું છે, એટલે કે તમારે એને ચાટી જવાનું છે, ચૂસી લેવાનું છે. લીંબુના રસ સાથે જે પણ વસ્તુ આપણે મિક્સ કરી એ બધું તમારે ચૂસી લેવાનું છે, જેના કારણે તમારી જે ઉધરસ છે, જૂનામાં જૂની ઉધરસ હતી એ પણ તમારી મટી જશે. અને જો તમને એવું લાગતું હોય કે આ ઉપાય કરવો કે ના કરવો, તો એની પહેલાં તમે ડૉક્ટરની સલાહ પણ તમે લઈ શકો છો. તમને સારું લાગે એ રીતના તમે ઉપાય કરી શકો છો, પણ આ ઉપાયથી ઘણી બધી રાહત પણ તમને ઉધરસમાં જોવા મળશે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.